નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નવા રેવાસ ગામ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા ખાતે નાથાભાઈ વાઘેલાનું આ એક ધરુવાડિયું છે, ત્યાં મુલાકાતે આવ્યા છીએ. આ ધરુવાડિયા વિશે હું જણાવું તો આ નવરાત્રિની અંદર આ ધરુને બીજ મૂકવામાં આવે છે અને હાલ આજે બેન આ ધરુ કાઢી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે હાલ એમની ધરુ ટ્રાન્સપ્લાન્ટિંગનો સમય થયો છે, એટલે ઉખડી અને જુડી બનાવવામાં આવે છે આવી. અને આ જુડીની અંદર અંદાજે 150થી 200 કણી અંદાજે આવતી હોય છે એમના કયા પ્રમાણે. અને એ થપ્પી મારી અત્યારે હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે. વેપારી પણ અહીંયા આવ્યા છે લેવા માટે. અને આ જે ધરું છે ઓર્ડર મુજબ ડુંગરપુર, રાજસ્થાન, નાસિક, સુરત, વલસાડ સુધી જતો હોય છે. અને ખાસ તો જનરલી હાલ હાઈટેકના જમાનામાં આ જે ધરું છે એ જનરલી કિચન ગાર્ડન મીન્સ કે ઘર ઘરાઉ જે લોકો શાકભાજી વાવતા હોય શિયાળાની અંદર, એમાં આ વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. ઘણા ખેડૂતો પણ વાપરતા હોય છે, હોલસેલમાં લઈ જતા હોય છે અહીંયાથી વેપારી. વેપારી સાથે પણ આપણે વાત કરશું અને જે ધરુવાડિયાના માલિક છે એમની સાથે વાત કરશું. પણ પહેલાં આપણે જોઈએ કે આ જુડી બનાવવાની જે આમની મેથડ છે એ જોવા જેવી છે. બિલકુલ હાથનો એક અંદાજ છે, પછી આ રીતના દોરી બાંધી દેવામાં આવે છે અને પછી આપણે આ જુડીઓ જોતા હોય કે શહેરી વિસ્તારની અંદર ઘણા બધા લોકો કિચન ગાર્ડન માટે આ વસ્તુ લઈ જતા હોય છે. અને આ જેટલી પણ આ કોથળા નીચે થપ્પીઓ મારી છે એ બધી જ ડુંગળીના ધરું છે. વેપારી પણ લેવા આવ્યા છે. હાલ આપણે ધરુવાડિયાના માલિક છે એમના જોડે વાત કરીએ. નાથાભાઈ, આ આપણે ક્યારે વાવેતર કર્યું હતું આમનું?
આવું એ સાહેબ, અમે નવરાત્રિની અંદર સ્ટાર્ટ કરીએ એટલે શિયાળા પૂરતી આ 4 મહિના પૂરતું આ વાવેતર ચાલુ રહે છે.
અને આ ક્યાં સપ્લાય ક્યાં કરો છો? માલ તમારો ક્યાં જાય ધરું?
અમારું આ વાવેતર પૂરું થાય એટલે 50થી 52 દિવસ, 55 દિવસ એ તૈયાર થઈ જાય છે. તૈયાર થયા પછી અમે વાપી, વલસાડ, સુરત, રાજસ્થાન, ડુંગરપુર આ બધી જગ્યાએ વ્યવસાયમાં વતાડતા હોય છે.
વેપારી અહીંયા આવીને લઈ જાય ઘરે?
વેપારી અહીંયા આવે છે ઘરે લેવા માટે, ખેતર ઉપર જાય.
ખેતર પર જ આવીને લઈ જાય.
અને તો જો વેપારીને ફુરસદ ના હોય તો અમારે તેઓ જાતે આલવાઈ જવું પડે. અને
અને આ જે છે તમે જાતે કેટલા સમયથી આ ધરું ઉછેરનું કામ કરો છો?
માંથી 10થી 15 વર્ષ થઈ ગયા છે.
અને આવા કેટલા છે આપણા જિલ્લાની અંદર કેટલા લોકો છે?
અમારી આખી દેવી પૂજક સમાજ આ જ ધંધો કરે છે.
અચ્છા, અને આમાં બીજ ક્યાંથી લાવતા હોય તમે?
અમે બીજ લઈએ, નાસિકથી લઈએ.
અને કોઈને લેવું હોય તો શું ભાવે મળે આ?
એટલે આ બીજ લેવું હોય તો અમારે ત્યાંથી દારૂ લેવું હોય તો અમારા જુડી પર એક અંદાજ આ જુડી બનાવીએ છીએ 7 રૂપિયા, 8 રૂપિયા, 10 રૂપિયા એ પ્રમાણમાં અમે.
નહીં, ધરું લેવું હોય તો? અને બીજ ક્યાંથી લાવો છો તમે?
નાસિકથી.
નાસિકથી બીજ, મહુવા ભાવનગરથી.
નાસિક, મહુવા, ભાવનગર, મહુવા.
ધન્યવાદ. આપણે જેમ એમના પાસે જાણ્યું કે ભાઈ મહુવા, નાસિકથી પણ આ લાલ પત્તી ડુંગળી આવતી હોય છે બિયારણ. જાણવા જેવી વાત એ છે કે ઘણા બધા લોકો આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. કિચન ગાર્ડનનો જે પણ શાકભાજીનો ધરું છે એ આપણે જ્યારે શહેરી વિસ્તારની અંદર અથવા ક્યાંય પણ મળતો હોય છે, એના પાછળ ઘણા લોકોની આ મહેનત હોય છે અને એ આપણે પ્રત્યક્ષ નિહાળી. આપણે વેપારી સાથે પણ વાતચીત કરીએ. મિત્રો, આ વેપારી છે સુનિલભાઈ, એ બીજા ધરુવાડિયાની અંદરથી આ કિચન ગાર્ડન માટે આ ટામેટાં છે અને કોબી એને બધું લાવ્યા છે.
ટામેટા, કોબી.
આપણે જોઈ શકીએ છીએ કે પેકિંગ કરવાની પણ એમની એક અનોખી સ્ટાઇલ છે. ભાઈ, આ ખાખરાનું પાન છે એ વાળી દેવામાં આવે માટીની અંદર, એટલે 2થી 3 દિવસ સુધી આ ખરી ન જાય. જ્યાં ચોપણી કરવાની છે, સુકાય નહીં, એની ખાસ કાળજી લેતા હોય છે.
સુકાઈ ના જાય.
આ આપણે એમના જોડે પણ વાતો કરીએ. વડીલા, તમે ક્યાં ધરું વેચવા ક્યાં જાઓ છો?
રાજપીપળા, માંડવી, સુરત, નસવાડી.
અને કેટલા વર્ષથી આ ધંધા સાથે જોડાયેલો છો?
5 વર્ષ છે અમારે.
5 વર્ષ. અને ક્યાંના વતની, ક્યાંના છો તમે?
મારા કાકા 10-15 વર્ષ. અમે લુણાવાડા, મહીસાગર કરીને રાબડિયા ગામ.
અચ્છા, અને આજે ટામેટા અને તમે ક્યાં અત્યારે ક્યાં ક્યાં મોકલવાના છો અત્યારે જે?
અત્યારે આ જવાનું છે ઠેઠ ડેડિયાપાડા.
અચ્છા, ડેડિયાપાડા.
હા, મહારાષ્ટ્રની બોર્ડર પર.
અને શું ભાવે આપતા હોય તમે આ?
આ જોડી જાય અમારે 10 રૂપિયા, 20-25 છોડાવે.
10 રૂપિયા અને 20-25 છોડ આવે અંદર.
હા,
10 રૂપિયા તમને ત્યાં આપી દેવાની.
આપી દેવાનું.
તમે રિટેલ કરો કે ત્યાં કોઈ લઈ લેતા હો?
Retail, retail, retail.
ત્યાં રિટેલ.
તો હાટ ભરાય છે રવિવારે, ગુરુવારે, મોટા મેળા જેવું લાગતું હોય, ત્યાં પબ્લિક આવતું હોય બધું.
અચ્છા, અને તમે કોઈ મેળા, પરંપરાગત આપણે જે સ્થાનિક મેળા હોય ત્યાં તમે આ વસ્તુ મોકલતા હોય.
પરાંગ પટેલ
અને અહીંયા તમારે જેવી આ જે ડાલું લઈને, તમારું જ છે આ ડાલું?
અમારું જ છે, પોતાનું જ છે.
અચ્છા, કેટલા ડાલા આવતા હોય અહીંયા વેપારી? તમારા જેવા કેટલા વેપારી આવે?
લગભગ અમે 10એક વેપારી થાય બધા, 10-15. અમારા માછી સમાજના લગભગ મોટા ભાગના જ કરે છે બધા, બધા અલગ અલગ જાય છે.
10 વેપારી.
લગભગ રોજની 40-50 ગાડી ઈડરમાંથી ભરાય દરરોજ યાર.
અચ્છા, વેપારીના કહેવા પ્રમાણે આ જે ધરું છે એ જુડી બનાવી 20એક નંગ અંદર હોય છે અને ત્યાં જ્યાં રાજપીપળા અથવા જે મહારાષ્ટ્રની અંદર જે સ્થાનિક જે બજારો ભરાતી હોય એમાં આ લોકો જે માણસો વધુ આવતા હોય ત્યાં માલ વેપાર કરતા હોય છે. ખૂબ જ જાણવા જેવી વાત હતી કે ભાઈ આપણે ઘણી વખત આ કિચન ગાર્ડનિંગનો ધરુ ઉછેરનો વ્યવસાય છે એ ક્યાંથી ક્યાં ચાલી રહ્યો છે. સાબરકાંઠાનો ધરુ છે એ રાજ્યના ઘણા જિલ્લાઓમાં તેમજ રાજ્ય બહાર પણ માલ જતો હોય છે. બંને ધરુ ઉછેર કરનાર નાથાભાઈ અને સુનિલભાઈ બંનેનો આભાર. કોઈને પણ જરૂર હોય, એમનો ધરુની પણ જરૂરિયાત હોય અથવા કિચન ગાર્ડન માટે ધરુ જોતો હોય તમને, તો હું બંનેના નંબર સ્ક્રીન પર આપું છું, તમે એનો સંપર્ક કરી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ.